GSRTC દ્વારા રાજ્યમાં હોટેલના પરવાના રદ કરાવવાનો નિર્ણય. ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેનું નિવેદન. લોકતાંત્રિક દેશમાં દરેકને અધિકાર છે, કોઈપણ વ્યક્તિને કોઈપણ નામે ધંધો રોજગાર કરી શકે. કોઈની લાગણી દુભાય એ યોગ્ય નથી. સ્વચ્છતા અભાવે કાર્યવાહી કરી છે.
જીએસઆરટીસી દ્વારા જે લાંબા રૂટની બસો હોય એ લાંબા રૂટની બસોમાં પેસેન્જરોને સુવિધા મળે એટલા માટે અમુક હોટલો નક્કી કરવામાં આવેલી હોય છે અને એ હોટલો ઉપર એ બસો ઊભી રહેતી હોય છે, જ્યાં પેસેન્જરોને પ્રાથમિક સુવિધાઓ જે ખરી એ મળી રહેતી હોય, સાથે સાથે નાની મોટી નાસ્તા પાણીની વ્યવસ્થા પણ મળી રહેતી હોય છે. પરંતુ જીએસઆરટીસીને ઘણા સમયથી ફરિયાદો મળતી હતી કે અમુક હોટલો ઉપર સ્વચ્છતા બરોબર જળવાતી નથી, સાથે સાથે એમની ધાર્મિક લાગણીઓ દુભાતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દરેક ધર્મની પોતાની લાગણીઓ હોય છે, દરેક ધર્મના પોતાના એક સિદ્ધાંતો હોય છે અને એ પ્રમાણે એનું પાલન ધાર્મિક રીતે થતું હોય છે. એટલે ધાર્મિક લાગણીઓ દુભાતી હોય એવું પણ કોઈ ફરિયાદો આવી. સાથે સાથે એવી પણ ફરિયાદો આવી કે ત્યાં સ્વચ્છતા નથી અને સ્વચ્છતાના આધારે એમને ખાવા પીવાની તકલીફ પડે છે, કારણ કે પેસેન્જરોને આ બધી હોટલો ઉપર ઊભા રાખવાનો મુખ્ય હેતુ એ હતો કે પેસેન્જરોની સુખ સગવડો જળવાય, પરંતુ પેસેન્જરોની સુખ સગવડો જળવાવાની સાથે સાથે એમને નુકસાન પણ થતું હતું. એમની ફરિયાદો પણ આવવા માંડી, એમને ઘણી જગ્યાએ તેમના નાણાં પણ.